જો તમે ગેસ સિલિન્ડરના ઉપભોક્તા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોઈ શકે છે. તમને જણાવી દઈએ કે રાજસ્થાને ફરી એકવાર કેવાયસી એટલે કે તમારા કનેક્શનનું વેરિફિકેશન ફરજિયાત બનાવ્યું છે. જો તમે પંદર મે સુધીમાં આ કામ નહીં કર્યું તો ગેસ સબસિડી બંધ થઈ જશે. તેના આદેશો કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલય દ્વારા જારી કરવામાં આવ્યા છે અને છેલ્લા કેટલાક વર્ષોમાં કેન્દ્ર સરકારની ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કનેક્શન આપવામાં આવી રહ્યા છે. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલયે ફરીથી ગેસ વિતરણ કંપનીઓને કેવાયસી કરવા માટે આદેશ જારી કર્યા છે. જિલ્લાના પચાસ ટકા ગ્રાહકોએ હજુ પણ તેમનું કેવાયસી કરાવ્યું નથી. કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ પંદર મે નક્કી કરવામાં આવી છે. આ પહેલાં એકત્રીસ માર્ચ હતી, પરંતુ મોટાભાગની ગેસ એજન્સીઓએ કેવાયસી કર્યું નથી. આવી સ્થિતિમાં મંત્રાલયે ફરીથી સમય લંબાવવો પડ્યો. આ સ્થિતિમાં જિલ્લાની સૌથી મોટી ગેસ એજન્સીઓ પાસે બત્રીસ હજાર જેટલા ગેસ કનેક્શન છે, જ્યારે ઉજ્જવલા યોજના હેઠળ સોળ હજાર કનેક્શન આપવામાં આવ્યા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.